કચ્છના માતાના મઢમાં ચૈત્રી નવરાત્રીની વિશેષ ઉજવણી કરવામાં આવી અને માતાના મઢમાં સાતમા નોરતે હોમ હવનની સાથે બીડું હોમાવાની વિધિ પણ કરવામાં આવી. રાત્રે દસ કલાકે પૂજન વિધિ યોજાઈ હતી, જેમાં મઢ જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજા બાબાના હસ્તે બીડું હોમવામાં આવ્યું. હવન વિધિ દરમિયાન માય ભક્તોએ ઢોલ શરણાઈના સુરો સાથે આશાપુરા માતાજીનો જય જયકાર કર્યો. ચૈત્રી આઠમે પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું છે. આજે શક્તિપીઠ પાવાગઢ ખાતે હવન પૂજા યોજાશે. મંગળા આરતીના મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા. ન્યૂઝ એટીન ગુજરાતીના માધ્યમથી ઘરે બેઠા શક્તિપીઠ પાવાગઢ ખાતે બિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કરો. અષ્ટમી મંગળા આરતીના દર્શન લોકો દ્વારા કરવામાં આવ્યા છે. હવે અન્ય સમાચારો પર નજર કરીએ તો સુરેન્દ્રનગરના મૂળીના શેખપર ગામ પાસે ભોગાવો નદીમાં મોડી રાત્રે રેતી ભરેલું ડમ્પર ખાબકતા ત્રણ વ્યક્તિઓ ડૂબ્યા હતા, જેમાં ત્રણ વ્યક્તિઓ પૈકી બે વ્યક્તિને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે એકનું મોત નીપજ્યું છે. રેતી ભરેલ ડમ્પર પસાર થઈ રહ્યું હતું, તે દરમિયાન ચાલકે કાબુ ગુમાવતા ડમ્પર નદીમાં ખાબક્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા તરવૈયાઓની ટીમે મોડી રાત સુધી શોધખોળ હાથ ધરી હતી. શેખપર પાસે ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરી રહેલા ડમ્પર ખાબક્યું હોવાની પણ ચર્ચાઓ વહેતી થઈ છે. મૂળી પોલીસ ટીમે ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અક્ષય અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. અને જે પ્રમાણે જે ડમ્પર ચાલક હતો તેના દ્વારા જે કાબુ ગુમાવી દેવામાં આવ્યો અને ત્યારબાદ એ નદીમાં ખાબક્યું હતું, ત્યારબાદ કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે આ ભોગાવો નદી આવેલી છે, આમાં નદી જે રેતી છે એ રેતીનું ખૂબ મોટું પ્રમાણ છે અને ખનન માફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં રેતીની ચોરી કરવામાં આવતી હોવાની અવારનવાર ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે મૂળી તાલુકાના શેખપર ગામ નજીકથી પસાર થતી આ ભોગાવો નદીમાં ગઈકાલે મોડી સાંજે જે રેતી ભરેલું ડમ્પર પસાર થઈ રહ્યું હતું તેના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જે આપ જે ટીવી પરના દ્રશ્યોમાં જે રસ્તો જોઈ રહ્યા છો તે રસ્તા પરથી ડમ્પર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન જે ચાલકે છે ને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર છે નદીમાં ખાબક્યું હતું અને ડમ્પરની અંદર કુલ ત્રણ વ્યક્તિઓ સવાર હતા. તે પૈકી બે વ્યક્તિઓને તાત્કાલિક જે ઘટના સ્થળે લોકો હાજર હતા તે લોકો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે એક વ્યક્તિ જે છે એ નદીમાં ડૂબી ગયા હતા. તેની ફાયર સુરેન્દ્રનગર ફાયરની ટીમને આ અંગે જાણ કરવામાં આવી હતી અને ગઈકાલ સાંજથી આજે સવારે વહેલી સવાર સુધી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ પત્તો લાગ્યો નતો. આજ થોડી મિનિટો પહેલા જે મૃતક છે એમની જે લાશ છે ફાયરની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી છે. હાલ જોરાવરનગર પોલીસની જે ટીમ છે ઘટના સ્થળે છે અને સમગ્ર મામલે છે વધુ તપાસની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ મામલે ક્યાંક ને ક્યાંક જોવામાં આવે તો જે ખાણ ખનીજ વિભાગની જે ટીમની કામગીરી છે તેની સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે, કારણ કે જે જગ્યાએ બનાવ બન્યો છે, જે જગ્યાએ ખનીજ ચોરીના બનાવો બની રહ્યા છે તેનાથી ખાણ ખનીજની ઓફિસ માત્ર ચારથી પાંચ કિલોમીટરના અંતરે હોવા છતાં ખાણ ખનીજ વિભાગ સમગ્ર મામલે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે ચોક્કસથી અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે. જી કોમલ.
જે અક્ષય, જે પ્રમાણે આ રેતી ભરેલું ડમ્પર છે તે ખાબક્યું છે, એટલે તેને લઈને પણ સવાલ થઈ રહ્યો છે કે શું આ ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું? શું એ દિશામાં કોઈ પણ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે?
જી ના, હજુ સુધી આ મામલે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. તેને લઈને જ ખાસ કરીને ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ક્યાંક ને ક્યાંક જે ખનન માફિયાઓ છે એને છાવરવા માટે તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જોકે સમગ્ર મામલો બહાર આવતા હાલ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને ખનીજ માફિયાઓની મિલીભગત પણ બહાર આવી હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો જે મૃતકની લાશ છે એને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે મોકલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસની કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. જી કોમલ.
અક્ષય, જે પ્રમાણે આ રેતી ખનન કરવામાં આવી રહ્યું છે ત્યારે સવાલ હજુ તો એ થઈ રહ્યો છે કે આ ગેરકાયદેસર ખનન છે કે પછી કાયદેસરનું, તેને લઈને સવાલ થઈ રહ્યો છે. હવે એ સ્થળ પણ દર્શાવશો કે જ્યાંથી આ રેતી ખનન કરવામાં આવી રહ્યું હતું અને કયા સ્થળ પર આખી ઘટના સર્જાઈ હતી, તેને લઈને શું તપાસ થઈ રહી છે? ફરી એકવાર એ કેમેરામાં દ્રશ્યો બતાવશો.
જી ચોક્કસથી વાત કરવામાં આવે તો જે આપ જે ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો, જે જગ્યાએ હાલ પોલીસ અને જોવા મળી રહ્યા છે એ જે જે ચીલો છે જે ડમ્પરને ચાલવા માટે તેની પાછળના ભાગમાં છે, ત્યાં આ જે નદીમાંથી રેતીનું ખનન કરી અને ડમ્પર વાટે જે રેતી છે બહાર લઈ જવામાં આવતી હતી તે દરમિયાન સમગ્ર દુર્ઘટના ઘટી હતી અને હાલ જે મૃતકની લાશ છે બહાર કાઢવામાં આવી છે. અને હજુ સુધી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આ મામલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક એમની પણ જે કામગીરી છે એની સામે સવાલો ઊભા થયા છે, કારણ કે જો આટલા સમય લાંબા સમયથી અવારનવાર ખનીજ ગેરકાયદેસર ખનન ચાલતું હોવાની ફરિયાદો ઉઠી હતી, તેમ છતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. તેને લઈને ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ ચોક્કસ સવાલો ઊભા થયા છે.
જે અક્ષય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. નવસારીના જલાલપોર તાલુકાના મરોલી ગામની ઘટના સામે આવી છે. સુરતના ભૂતસર અધિકારી સામે ટ્રક લાવી ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સહિત સુપરવાઇઝરને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મરોલી પોલીસ દ્વારા ચાર ટ્રકોને કબજે કરવામાં આવી. ટ્રક સાથે ખાનગી વાહનમાં આવેલા સુરતના રત્ના ભરવાડ નામના ઈસમની બોલાચાલી, સરકારી કામમાં અવરોધ ઉત્પન્ન કરવાના કેસમાં એમના વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. મરોલી પોલીસે ફરિયાદના આધારે ટ્રક ચાલકો સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે.